સોશિયલ મીડિયામાં કપડાની દુકાનના પ્રમોશન માટે વિડીયો બનાવવો યુવકને ભારે પડ્યો. યુવક યુવતીએ કાપોદ્રા બ્રિજ પર રોડ રોકી રીલ બનાવી હતી અને કહ્યું, માફી તો નહીં માંગુ, આવી જાઓ મોરે મોરો. કાપોદ્રા પોલીસ દ્વારા યુવકને કાયદાનો પાઠ ભણાવવામાં આવ્યો. પોલીસે મોરે મોરો મારતા યુવક પડ્યો ઢીલો. કાપોદ્રા પોલીસે કાર્યવાહી કરતા યુવકે માફી માંગી. યુવકે કહ્યું, હવે આ પ્રકારની ભૂલ ક્યારેય નહીં કરું.
આજથી 2 દિવસ પહેલાં મેં મારું માર્કેટિંગ કરવા માટે ચીકુવાડી બ્રિજ ઉપર બે વિડીયો બનાવેલો, જેમાં નીચે પેન્ટ પાથરીને વિડીયો બનાવેલો, માર્કેટિંગ કરેલું. આજ પછી હું કોઈ દી જાહેર જગ્યા ઉપર કે લોકોને તકલીફ થાય એવો વિડીયો હું કોઈ દી નહીં બનાવું. અને જે લોકોએ કમેન્ટ કરેલી હતી એને વિરુદ્ધ પણ મેં એક વિડીયો બીજો બનાવ્યો, એની હું માફી માગું છું, જેમાં મેં મોરે મોરો દેવાની વાત કરી હતી. તો આજ પછી હું બીજાને તકલીફ થાય અને પબ્લિકને તકલીફ થાય એવી વિડીયો હું નહીં બનાવું, એની માફી માગું છું.